હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran નવ વિષય ગુજરાતીનું પ્રથમ સામાયિક પરીક્ષા બે હજાર ચોવીસનું બે કલાક પચાસ ગુણનું જે પેપર છે, તો આ પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો આપણે પેલા ગદ્ય વિભાગ જોવાના છીએ, બરાબર? તો જોડકા યોગ્ય રીતે જોડો. તો કૃતિ લોહીની સગાઈ, તો ઈશ્વર પેટલીકર આવશે, ગોપાળ બાપા, મનુભાઈ પંચોળી દર્શક. જો વિદ્યાર્થી મિત્રો, નવા માળખા પ્રમાણે છે, બરાબર? કેવા પ્રમાણે છે? નવા માળખા પ્રમાણે છે, જેમાં ત્રીસ ટકા હેતુ લક્ષી. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે તમે દર વર્ષે આઈએમપી પેપર સેટ તૈયાર કરો છો સોલ્યુશન સાથે, તો અમારે જોતો હોય તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, ચિંતા ના કરો, dhoran નવ પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન નવા માળખા પ્રમાણે ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી ત્રીસ કરતા પણ વધારે પ્રશ્નો છે. આ ઉપરાંત ધોરણ નવમાં ઘણા બધા મિત્રોની કમેન્ટ આવે છે કે ગણિત કે વિજ્ઞાન સર એમાં કઈ ટપો જ નથી પડતો, વિજ્ઞાનમાં તો ગતિના પાઠમાં, ગણિતમાં યુક્લિડની રીતો, બરાબર, તેમાં કઈ ટપો નથી પડતો સર. તો એના વિડીયો લેક્ચર જોવાય તો મિત્રો તમે જોઈ શકો છો, એકવાર ડાઉનલોડ કરી લેશો એટલે તમને કાયમિક માટે તમારે જોવું એટલે જોઈ શકાય એમ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, Ved digital education application download કરો, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતી, પીડીએફ, વિજ્ઞાન એસએસનું રંગીન મટીરિયલ, અસાઇનમેન્ટ, પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, બરાબર, આ બધું જ તમને ત્યાંથી મળશે. તો ક્યાંથી ડાઉનલોડ કરવી? તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરો, ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. અહીંયા તમારે જઈ અને તમારે જે કાંઈ પેપર સેટ જોતો હોય તે મેળવી લેવાનો. વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો, અથવા શાળા મિત્રમાં ધોરણ પ્રમાણે વિષય વાઇઝ પાઠવાઇઝ વિડીયો પણ જોઈ શકો છો. ટૂંકમાં અહીંથી તમને બધું મળી જશે, ટાઈમ ટેબલ, અહીંથી વધારાના પ્રશ્નપત્રો, આ તે બધું. ચાલો, ખાલી જગ્યા બી પૂછી છે આ વખતે. ખેડૂ માણસે મહારાજને બોરનું ફળ ભેટ ધર્યું, તમને વિકલ્પ પણ આપ્યા હશે. અમૃત કાકીએ જોયું તો એનું મોં ધોયેલું હતું. ચાલો, ક એક વાક્યમાં જવાબ આપો. ઓલિમ્પિકમાં કઈ સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે? તો ઓલિમ્પિકમાં કેળાની છાલ ફેંકવાની સ્પર્ધા રાખવાનું લેખક સૂચવે છે. સાચો આનંદ કોને કહેવાય? તો જે આનંદ આપણને સંસ્કૃતિ તરફ લઈ જાય એ સાચો આનંદ કહેવાય. ત્રણ ચાર વાક્યમાં જવાબ આપો. માર્કંડીને કાંઠે અસાધારણ અદ્ભુત એવું કશું નથી, તેમ છતાં લેખકને એ શા માટે ગમે છે?
અથવા ગાંધીજીએ ચિઠ્ઠીમાં શું લખ્યું હતું? વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને લખી શકો છો. સવિસ્તર ગોપાળ બાપાનું પાત્રાલેખન કરો. બરાબર, તો ગોપાળ બાપાનું પાત્રાલેખન તમારે લખવાનું છે અહીંથી જોઈ જોઈને. બરાબર, અથવા મંગુને દવાખાને મૂકવા જતા પહેલાની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. આ બધા મોસ્ટ આઈએમપી છે. ચલો, વિભાગ બી છે એ પદ્ય આધારિત છે. જોડકા જોડો, કામ કરે ઈ જીતે. બરાબર, તો એમાં આવશે ક નાથાલાલ દવે અને પુત્ર વધુનું સ્વાગત મકરંદ દવે. ખાલી જગ્યા વહાલાજીનું રૂપ મહાશુભકારી રસિયા વીણ કેમ રહીએ. કૃષ્ણ સુદામા સાંદીપનીના આશ્રમમાં રહીને ભણતા. કાવ્ય પૂર્તિ કરો. સાંજ સમય સાંભળ્યો વહાલો વૃંદાવનથી આવે, આગળ ગોધન પાછળ સાજન મનમાં મોહ ઉપજાવે. બરાબર, મોર મુકુટ શિર સુંદર ધરિયો કાને કુંડળ લહેકે, પહેર્યા પિતાંબર ફૂલની પછેડી ચુવા ચંદન મહેકે. જો આની સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ મેં કીધું એમ આ પેપર શેટમાંથી તમને મળી જશે, તો વહેલી તકે મેળવી લેજો ભાઈ. ત્રણથી ચાર વાક્યમાં જવાબ આપો. ઘરની અડવી ભીંતો હવે શણગારથી કેમ શોધવા લાગી છે? બરાબર, આ બધા જ આઈએમપી સવાલ છે. અથવા સમુદ્ર ભણી જતી વખતનો મરજીવ્યાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. નીચે આપેલા પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. સાંજ સમય સાંભળ્યો કાવ્યમાં કવિના મનમાં કોણ મોહ ઉપજાવે છે? અથવા શ્રી કૃષ્ણ સુદામાનું વિદ્યાર્થી જીવન તમારા શબ્દોમાં લખો. વિભાગ સી વ્યાકરણ વિભાગ. સંગ્રહણી, તો એનું સંધિ જોડવાનું છે, તમને ઓપ્શન આપ્યા હશે. કૈલાસ. સંધિ છોડો, પર વત્તા ઉપકાર પરોપકાર, વિદ્યોપાસના વિદ્યા વત્તા ઉપાસના. તળપદા શબ્દો પૈહા એટલે પૈસા. ચલો, રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર સમૂહવાચક તારા મંડળ છે આખું. સમાનાર્થી સખી એટલે બહેનપણી, હાર એટલે પરાજય. ચલો, પૂર્વ પ્રત્યય કે પર પ્રત્યય શોધીને લખો. વિનમ્ર તો વી પૂર્વ પ્રત્યય. રૂઢિપ્રયોગનો સાચો અર્થ હાજા ગગડી જવા, હિંમત ખતમ થઈ જવી, ખૂબ ગભરાઈ જવું. ચલો, વિશેષણ શોધી પ્રકાર લખો. આગ ગાડીના ડબ્બામાં ઘણી બીડી ફૂંકાતી હતી, ઘણી માત્રા સૂચક. સમૂહ શબ્દ સમૂહ માટે એક શબ્દ બાગ બગીચો ફળઝાડનું ખેતર વાડી. ચલો, સર્વો નામ લખો. તમો પાસ અમો એટલે કે અમે, તમારી પાસે અમે વિદ્યા શીખતા, તને સાંભળે રે. ધ્વનિ છૂટા પાડો, સર્પદંશ. રેડી. વિભાગ ડી લેખન વિભાગ અર્થ વિસ્તાર. કદમ અસ્થિર હોય એને કદી રસ્તો નથી જડતો ને અડગ મનના મુસાફરની હિમાલય પણ નથી નડતો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સરસ મજાનું આપેલું છે વિચાર વિસ્તાર. એના અથવામાં છે નગુણે વાસ ન રાખીએ સગુણાની પટ જાય, ચંદન પડ્યું ચોકમાં ઈંધણ મૂલ વેચાય. બરાબર. આગળ પત્ર લેખન કરો. તમારા વિસ્તારમાં વીજળીની સમસ્યા દૂર કરવા માટે એક અરજી પત્રક આશરે સો શબ્દોમાં લખો. શિક્ષક દિનની ઉજવણી, આવો કોઈ પણ તમને પૂછી શકે. અથવા વધુ પડતું ટીવી જોવાથી અભ્યાસ બગડે છે બાબત સમજાવવા તમારા મિત્રને પત્ર લખો. અથવા તો પરીક્ષા નજીક આવી રહી છે તો એની તૈયારીના ભાગરૂપે પ્રશ્ન લખી પત્ર લખી શકો. ચાલો, ગદ્યખંડ વાંચવાનો છે તમારે અને એના પરથી આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. તો ગદ્યખંડ વાંચ્યો, એના પરથી આ પ્રશ્નો પૂછ્યા છે, એના જવાબ. શારીરિક મહેનત શા માટે કરવી પડે છે? તો જીવન વ્યવહાર ચલાવવા માટે શારીરિક મહેનત કરવી પડે છે. આપણે મહેનતના કામને શું કહીને ઉતારી પાડ્યું છે? આપણે મહેનતના કામને કુલીનું કામ, મજૂરીનું કામ અને હલકું કામ કહીને ઉતારી પાડ્યું છે. ચલો, ફરી પાછું બસો શબ્દોમાં વિદ્યાર્થી મિત્રો તમારે નિબંધ લખવાનો છે. પરિશ્રમ એ જ પારસમણી, ઉદ્યમેની સિદ્ધ્યંતી કાર્યાણી નચ મનોરથે. બરાબર. તો તમે વિડીયો પોસ્ટ કરી કરીને લખતા જજો. ક્લિયર? ચાલો, અહીં આવી ગયું. અથવા નવરાત્રીનો તહેવાર અથવા તો મારો પ્રિય તહેવાર, ખ્યાલ આવી ગયો? ચાલો, કારણ કે હમણાં નવરાત્રી છે ને તાજેતરમાં, હા મગજમાં જ છે હજી. ભારતીય સંસ્કૃતિના જ્યોતિર્ધર સ્વામી વિવેકાનંદ. બરાબર. તો આવો તમને કોઈ પણ નિબંધ પૂછાઈ શકે છે. ક્લિયર? આગળ તો અહીંયા મિત્રો કમ્પ્લીટલી પેપરનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તમને આ વિડીયો કેવો લાગ્યો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી અમે આવા અવનવા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. અને હજી મિત્રો પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી જે પેપર સેટ છે આઈએમપી, બરાબર, સંપૂર્ણ સોલ્યુશન સાથે બધા જ વિષય માટેના, બરાબર, અથવા તો ગણિત વિજ્ઞાનમાં જે પણ કાંઈ ડાઉટ છે તો એના વિડીયો કે એના વિડીયો લેક્ચર, આ બધું જ તમને મેં કીધું એ પ્રમાણે જો આ બધું જ, બરાબર, પેપર સેટ, ગણિત વિજ્ઞાનના વિડીયો લેક્ચર ડાઉનલોડ કરી, પછી આ બધી વસ્તુઓ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ અને બધા જ વિદ્યાર્થી મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ, બેસ્ટ ઓફ લક. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.